નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો બાર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો ગુરુવારના રોજ મિત્રો. આજે ઘઉંની આવક કરવામાં આવેલી નહોતી મિત્રો. આ આગળનું પડતર માલ છે મિત્રો. અને આજનો સ્ટોક વિશે વાત કરીને તો તમને જે આ કેમેરામાં ગ્રાઉન્ડ દેખાય ને તે જ ગ્રાઉન્ડનો સ્ટોક જોવા મળી રહ્યો છે ને બાકી ડૂમ નંબર એક, ડૂમ નંબર બેમાં કોક કોક પડતર વકલ જોવા મળી રહી છે. એટલો સ્ટોક જોવા મળી રહ્યો છે. અને તમે જરૂર હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. હા મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણશે મિત્રો. આ માહિતી સારી લાગી તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. ચારસો ને અઠ્ઠાણું રૂપિયાના ભાવ છે છે અમેરિકન ટુકડી છે, આમાં લાલ દાણો જોવા મળી રહ્યો છે મિત્રો. ચારસો ને અઠ્ઠાણું રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. આ માલના ચારસો ને અઠ્ઠાણું રૂપિયામાં વેચેલા છે. પાંચસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. પાંચસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. સુપર ટુકડી માલ છે મિત્રો. આમાં કોક કૂતરિયું જોવા મળી છે. પાંચસો ને છાસઠ રૂપિયાના ભાવ થયેલા છે આ માલના. પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે આ માલના. પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે. અમેરિકન ટુકડી છે મિત્રો. પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે. અને કટકી આમાં પણ જોવા મળી રહી છે. ચારસો ને બાણું રૂપિયાનો ભાવ છે. મિલબર ક્વોલિટી છે. ક્વોલિટી ટુકડીની છે પણ મિલબર ક્વોલિટી છે. એમાં ઝીણો દાણો જોવા મળી છે જાજો. પાંચસો ને છત્રીસ ટુકડી ઘઉં છે મિત્રો. માલ સારો હોય.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ હા, એટલે પરમદી રજા રાખશે પડવા. એટલે કાલે હે ને જે બે કે ત્રણ જે વધતા હશે ને એ હું તને કહું મારા કેટલા જોઈ છે, બરાબર? બે કે ત્રણ મારે જો છે કદાચ ચણામાં બે ત્રણ વધશે.
ચારસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયા છે. કાંકરાવાળા માલ છે મિત્રો, પાંચસો ને બાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જો કાંકરા કાંકરા.